નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, હજી અમારું વીડિયો બનાવવામાં કાયમી પહોંચા નથી થતું, થોડીક ભીડની તકલીફ વધતી જાય છે અને વરસાદ રોકાઈ ગયો. વરસાદ હજી આવતો નથી એટલે સારું છે, કેમ કે વરસાદની કંટાળો લેવડો, અમારા ખેતરમાં હજી પાણી વયું જાય છે. ઘણો ખરો વરસાદ ઓછો પડી ગયો, એમાં મજા પણ આવી ગઈ છે. તો મિત્રો, આજનો વિષય આપણો કંઈક એવો છે કે પશુપાલન માટેનો વીડિયો છે અને પ્લસ કે આ જે વસ્તુ તમને હું બતાવવા જાઉં, જે આ દિવ્ય વનસ્પતિ, મારે બે હાથમાં એક એક વનસ્પતિ છે. તમે કહેતા હોય કે માલદેવભાઈ આવું આ ખડ ઘાસ ફૂસ બતાવ્યા અને અમને શું આ બધા સમજાવે છે? તો મિત્રો, આ એવી દિવ્ય ઔષધિ છે કે આ આદુકાળથી અને જુગો જુગથી પ્રચલિત છે. અને આ જે બે વસ્તુ આજ હું તમને બતાવવા જઈ રહ્યો છું, પશુ માટે તો ઉપયોગી છે જ, પણ મનુષ્ય માટે એટલી ઉપયોગી છે કે તમે એક વખત આનો જે ફાયદો જોયો અને ચોંકી જાઓ. એક વખત તમે આનો ઘરગથ્થુ ઉપયોગ છે જરૂરથી કરજો. તો પહેલાં આપણે પશુ માટે લઈ લઈએ અહીં. ઘણા ખરા વીડિયો, લગભગ 2થી 3 વીડિયો આપણે બનાવ્યા છે. જે વસ્તુ છે મારા હાથમાં દિવ્ય ઔષધિ, આને વિલાયતી ભાંગરો કહેવાય, ઘાબુરી કહેવાય. તો આનો જે પરણો છે એ તમે તમારે નજરે જોઈ લ્યો. ઘા જાડવું કહે છે, વાનરપૂસું કહે છે અને ઘણા ઘણા વિસ્તારમાં ઘણા ઘણા નામથી ઓળખાય છે અને ઓલ ઓવર ગુજરાતમાં ગમે ત્યાં જોવા મળે છે. અને આ જે એક નિંદામણ તરીકે આપણા ખેતરના શેઢે પાડે હોય તો આપણે આને નિંદામણ નાશક દવા છાંટી અને આને આપણે પતાવી દેતા હોય છે. મિત્રો, આ દિવ્ય ઔષધિ પશુપાલન માટે એટલી ઉપયોગી છે, એટલી આપણે માણસો માટે પણ એટલી ઉપયોગી છે. મિત્રો, પશુપાલનના વીડિયો મેં ઘણી ખરી વખત મૂક્યું છે કે તમારું પશુ ગર્ભધારણ ના કરતું હોય, ઠેરતું ના હોય તો એના માટે તમને ખબર હોય તો મારા વિડીયોમાં લાખોમાં વ્યૂ છે. અને એની અંદર તમે જાઓ તો કોમેન્ટ સેક્શનની અંદર ઘણી બધી કોમેન્ટ પણ એવી આવેલી છે કે ભાઈ અમે આનો ઉપયોગ તો કરેલો છે અને આ ખૂબ કારગર સાબિત છે. તો મિત્રો, અમે આને ગુજરાતમાં અમારું ગામ છેવાડાનું જામખંભાળિયા એટલે સૌરાષ્ટ્રનું આ ગામ છે, દ્વારકા જિલ્લાની અંદર અમે આને ઘાબુરી કહી છીએ. ઘાબુરી કહી મતલબ ઘાબુરી કેમ કે આપણે ગમે તેવો ઘા લાગ્યો હોય ને, આના રસના 3થી 4 ટીપા નાખી દઈએ ને એટલે ઘા સીધો રૂજાઈ જાય છે. પશુ માટે કઈ રીતે ઉપયોગી છે એનો તમને ઘાઈ ઘા બતાવી દો. આનો વીડિયો તો મારા નાખેલા જ છે, પણ તમે વીડિયો જૂનો જોવા જતા ના હોય એટલા માટે તમને કહું કે તમારું પશુ ગમે એવું ઠેરતું ના હોય એના માટે આ ઉપયોગ કરજો. તો આનો કઈ રીતે ઉપયોગ કરવાનો છે કે તમારું પશુ જ્યારે ગરમીમાં આવે ત્યારથી 10 દિવસ જવા દેવાના છે. ટૂંકમાં જ પતાવી દઉં છું કે ગરમીમાં આવે ત્યાંથી 10 દિવસ જવા દેવાના છે અને ત્યાર પછીના 10 દિવસ વધે એ 10 દિવસમાં કાયમ સવારથી સાંજ 1-1 કિલો આ ખવડાવવાની છે. અત્યારે ચોમાસાની સિઝન છે, આપણે ખેતરના શેઢે પાડે અથવા તો ગામની સીમાડ જે ધણહેર હોય એની અંદર આનું ભરપૂર પ્રમાણમાં અત્યારે આનું ઉત્પાદન થતું હોય છે. ખરેખર મિત્રો, આને આપણે લેખતા નથી, પણ આ વસ્તુ દિવ્ય ઔષધિ એવી એટલી ઉપયોગી છે કે આની આપણે કલ્પના જ ના કરી શકીએ. તો આરે જે ગરમીમાં આવે, હીટમાં આવે ત્યારના 10 દિવસ જવા દેવાના અને ત્યાર પછીના 10 દિવસ હોય તેમાં કિલો કિલો આપવાની. અને પછી હીટમાં 10 દિવસ આપશો એટલે હીટમાં પાછી આવશે અને પાછી હીટમાં આવે ને ત્યારે તમારે એને એઆઈ અથવા તો કુદરતી રીતે પાડા આગળ લઈ જઈ અને તમે ગર્ભધારણ કરાવી શકો. અને એઆઈ કરાવ્યા પછીના 10 દિવસ હોય ત્યારે પણ આ દિવ્ય ઔષધિ એને આપવાની રહેશે. 10 દિવસ સુધી સવાર સાંજ કિલો કિલો, સવાર સાંજ બપોર જડી જાય તો વધારે સારું, પણ કેમ કે અત્યારે આપણે આનો નાશ કરી દીધો હે. હજી તમે એકવાર આ દિવ્ય ઔષધિ તમારા હાથમાં છે એ તમે જોઈ લ્યો. તો મિત્રો, આ વસ્તુ એવી છે કે આ જાણી જોઈ અને આપણે આનો ઉપયોગ કરી તો 100% કારગર નુસ્ખો સાબિત છે અને મનુષ્ય માટે ઉપયોગ આવે. હવે એ વિશેની તમને વાત કરું તો આ ઘાબુરી છે, આ દિવ્ય ઔષધિ મનુષ્ય માટે એટલી બધી આપણે કલ્પના ના કરી શકીએ એટલી બધી ઉપયોગી છે. તો માણસને આપણે માનો કે દૂજતા હરસ હોય કે જેને સંડાસ ભેગા લોહી આવતો હોય, આને દૂજતા હરસ કહેવાય અને આને જેને થાય એની પીડાની એને ખબર હોય. તો મિત્રો, એમાં આનું શું કરવાનું છે કે આના એક મુઠ્ઠી પાન લેવાના, આપણા હાથમાં હમાય એટલા, એ પાનને વાટી અને એ પાનનો જે પણ કંઈ રસ થયો હોય ને 15થી 20 મિલી, એ 15થી 20 મિલી રસની અંદર બે મરી, જેને આપણે કાલી મિર્ચ કહીએ છીએ હિન્દીમાં, આને વાટી એકદમ ઝીણો ભૂકો પાવડર કરી નાખવાનો છે. અને આનો જે રસ નીકળ્યો હોય મુઠ્ઠી એક પાનમાંથી, આવું કંઈ માપ ના લેતા કે 20થી 25 મિલી, એક મુઠ્ઠી પાન લઈ એને ધોઈ વાટી અને એકદમ કપડેથી ગારી અને જે રસ 2-3 ચમચી થાય એની અંદર ખાલી બે મરી વાટી એકદમ ઝીણો પાવડર કરીને આની હારે નાખી અને સવાર સાંજ બપોર ત્રણ ત્રણ ટાઈમ 15થી 20 દિવસ લેજો. હરસ, દૂજતા હરસમાં કેટલો ફાયદો થાય ને એ તમને પછી ખબર પડશે. જે દૂજતા હરસ છે ને એના વિશે વાત કરું છું. જે સૂકા હરસ જેને હોય ને એની દવા હજી આપણી પાસે નથી મળી. અને મિત્રો, આ નુસ્ખો કારગર સાબિત થયો છે. અને એક આપણી જીવનમાં અતિના પ્રમાણમાં સમસ્યા સર્જતું હોય ને તો એ આપણું પેટ છે. પેટ આપણું બગડે ને એટલે બધા રોગ કબજિયાતમાંથી જ થાય. કબજિયાત છે ને એ રોગનું મૂળ છે. તો મિત્રો, આપણા શરીરની અંદર ઘણી ખરી એવી વસ્તુ હોય છે કે ખાવાથી આપણે કબજિયાત થઈ જતી હોય છે. તો કોઈને પણ કબજિયાતને લીધે અચૂક ઝાડા રહેતા હોય અને ઝાડા મટતા ના હોય, નાના બાળકોથી કરી અને મોટા સુધી, આ દિવ્ય ઔષધિ છે, તમે જોઈ લ્યો, તમને નજરે દેખાશે. અમારા વિસ્તારમાં આને હોળી હોપારી કહે છે, ચીડિયું ખડ કહે છે અથવા તો દૂધેલી કહે છે. દૂધેલી કહે મતલબ કે આનું જે પાન તોડી તો આપણે સફેદ દૂધ જેવું નીકળે છે, જે અમે આને ચીર કહીએ. જો અહીંયા જ્યાં તોડ્યું ત્યાં પણ નીકળો છે.
તો મિત્રો, આ જે દિવ્ય ઔષધિ છે આને આપણે નિંદામણ તરીકે ઉખેડી અને નાખી દઈ. નાખી દઈએ એનો વાંધો નહીં, નડતું હોય તો નાખી દેવાય. પણ હોળી હોપારી કેમ કહેવાય એની હું તમને વાત કરું કે આના જે પાન અને આની અંદર જે બીજ છે ને એ તમે એક કેરી કદાચ ખાઈ જાવ ને તો તમે હે ને હોપારી ખાતા હો ને આવો આનો સ્વાદ હોય, મસ્ત મજા આવે એવો. જ્યારે તમને ઝાડા થાય ને ત્યારે તમે ના ઇન્જેક્શન લેતા, ના બાટલો ચડાવતા કે ના ટીકડી લેતા. તમારે શું કરવાનું છે કે આના જે આ બી હોય, બી હોતા પાન લઈ લેવાના અને વાટી કચરી સાફ કરવાના પહેલાં પાણીથી, પછી વાટી એકદમ ઝીણું કરી કપડાં વડે ગાળી અને આનો 15થી 20 મિલી રસ જે હોય એ 3 ટાઈમ પીવામાં આવે ને એની અંદર એક એક મરી નાખવાનું તીખા, જેને આપણે કાલી મિર્ચ હિન્દીમાં કહે એને, મરીનો પાવડર, એક મરીનો પાવડર, આના આના એક મુઠ્ઠી પાંદ વાટી બી એમાં હારે આવી જવા જોઈએ. તો આ બે દિવ્ય ઔષધિ તમારે મનુષ્ય માટે પણ એટલી ઉપયોગી છે. અને ઘણા ખરા મિત્રોની કોમેન્ટ હતી કે અમારું પાડરું છે એને ઝાડા છે મટતા નથી, તો એ માટે એક મામેજવો કરી અને આવું ને આવું નિંદામણ આવે છે, એ પણ દિવ્ય ઔષધિ છે, મનુષ્ય માટે તાવમાં ઉપયોગી આવે છે. એ મામેજવો નામનું નિંદામણ જ્યારે મને મળી જશે ને ત્યારે મિત્રો એનો પણ વીડિયો બનાવીશ. નાના છોકરાથી કરી અને મોટા સુધીને ઉપયોગમાં લાગે. તો આ બે દિવ્ય ઔષધિ તમને કેવી લાગી આના વિશે કોમેન્ટ કરજો. અને મિત્રો, જ્યાં બે વસ્તુ છે ને તમે તમારા હાથથી જ તમને જ આવો પ્રોબ્લેમ થાય ને તો ટ્રાય કરજો. આજુબાજુમાં કોઈને હરસ હોય તો જે આ ઘા ઝાડવાવાળો છે એ પ્રયોગ કરાવજો. અને ઝાડા તો લગભગ હાલતા ને ચાલતા આપણે પાઉંભાજીને દાબેલીને ખાવા જઈ થઈ જતા હોય તો આ વનસ્પતિ ઉપયોગમાં આવશે. તો આવજો બધાને, આજે વિડીયોમાં એટલું. કાલે ફરી મળીશું નવા વીડિયો સાથે. તો આવજો બધાને, જય દ્વારકાધીશ.